આ તરફ વડિયા અમરેલીમાં સોજીત્રા પરિવારને આંગણે ખોડિયાર માનો હવન દર વર્ષે થાય છે. સોજીત્રા પરિવાર દ્વારા યોજાતા આ યજ્ઞમાં અમદાવાદ, સુરત, વડોદરાથી સોજીત્રા પરિવારના તમામ લોકો મા ખોડિયારને આંગણે પરિવાર સહિત આવીને હવનનું આયોજન કરે છે. આ 2 દિવસના આયોજનમાં તમામ સોજીત્રા પરિવારના લોકો હવન અને સમૂહ ભોજન અને ભજનનો લાભ લેતા હોય છે. વડિયા પરિવારના સોજીત્રા પરિવારના લોકો સુરત, વડોદરા, રાજકોટ, અમદાવાદ જેવા સિટીમાં સ્થાયી થયા છે. વર્ષના દિવાળી પછીના 5 દિવસ વતનમાં રહી હવનનો કાર્યક્રમ કરતા હોય છે.
કાર્યક્રમમાં સુરત, રાજકોટ, અમદાવાદ, જેતપુર, અમરેલી તથા સમગ્ર ગુજરાતમાંથી બધાએ પધારી અને માતાજીની આરાધના કરી અને આ હવન યજ્ઞની આહુતિ આપી અને આ કાર્યક્રમ બધાએ પરિવારના સંપથી અને સહયોગથી બધાએ કાર્યક્રમ પૂરો કરીએ.
દર વર્ષે અમે માતાજીનું હવન રાખીએ છીએ. પહેલાં અમે પાંચમનું રાખતા હતા. પાંચમમાં માણસો કોઈ મુહૂર્ત કરવા વૈયા જતા એવું થતું, એટલે અમે ચોથનું કરી દીધું. દર વર્ષે અમે સ્નેહ મિલન જેવો કાર્યક્રમ થાય, એ બહાનેથી બધા કુટુંબ હળી મળીને ભેગા રહે. દર વર્ષે અમે એક ટાઈમનું ગોઠવતા, અમે આ 2 દિવસનું ગોઠવું. કાલ સાંજે હતું, અત્યારે ગોઠવું અને ખૂબ પરિવારને ખૂબ આનંદ આવે છે. નાના મોટા સુરતથી, બહારગામથી બધા મહેમાનો આવે છે, કુટુંબના ભાઈઓ આવે છે.
કુટુંબના ભાઈઓ આવે છે. આ આંગણું છે એ તમારા કુળદેવી માતાજીનું છે?
અમારા ખોડિયાર માનું મંદિર છે, અમારા પરિવારનું જ છે, વડિયા પૂરતા સોજીત્રા પરિવારનું.
સરસ.